કોઈ પણ સહભાગીદાર હક હોય એનું ફોર્મ આવે જ છે, સહભાગીદારી હકના વેચણી, એટલે ત્યારે કેવું નહીં, એટલે વિડીયો અત્યારથી કહી દઉં છું. સહભાગીદારીનો ભાગ વેચી શકાય કે નહીં એના માટે અલગ અલગ જુદા જુદા કાયદાઓનું અર્થઘટન જુદું છે. કોઈ નું નામ નહીં લઉં, પણ એક જાણીતા એડવોકેટનું આવે છે કે સહભાગીદારી હકનો ભાગ તમે ખરીદી શકો રજિસ્ટર્ડ દસ્તાવેજથી. ખરીદી તો શકાય, અધિકાર ન મળે તો કામનું હું? લગ્ન કર્યા, હનીમૂન ન કરવા દે તો કામનું હું? તો જ્યારે તમે સહભાગીદારનો સહભાગીદારી હક ખરીદો છો, રજિસ્ટર્ડ દસ્તાવેજ થઈને આવ્યો, એની મિલકત છે એ વેચી શકે, રેવન્યુ રેકોર્ડમાં નામે ચડે. પણ બીજો કાયદો એમ કહે છે કે એને રેવન્યુ રેકોર્ડમાં નામ ભલે ચડ્યું, બીજા ભાગીદારની સહમતિ તો ખેતી કરવા આવી શકશે નહીં, કબજા હક મળે નહીં. લગ્ન થયા, હનીમૂન તો ન થયું, તો આવા દસ્તાવેજનું અર્થઘટન હું, કામનું હું? તમે રેવન્યુ રાઇટ કાગળ ઉપર ભોગવી શકો છો, સ્થળ ઉપર નહીં. સહભાગીદારીનો હકનો ભાગીદારી હક પ્રથમ ખરીદવાનો અગ્રાધિકાર જે છે અન્ય ભાગીદારોનો છે. અન્ય ભાગીદારો નથી ખરીદતા એમ કરીને ઓલો બીજાને વેચી નાખે તો પણ અન્ય ભાગીદારો સહમતિમાં સહી ન કરે ત્યાં સુધી મિલકતમાં આવવાનો, પગ મૂકવાનો એને અધિકાર નથી. હજી ઘણા એમ કહે એડવોકેટ કે એમાં એને મિલકતનું વળતર લેવાનો અધિકાર છે, ઉપજનો ભાગ લેવાનો. ઉપજનો ભાગ લેવાનો અધિકાર, ખેતી થોડી પ્રોપર્ટી છે, ફેક્ટરી છે કે એનું બેલેન્સ શીટ તૈયાર થાય. પાંચ લાખનો માલ બન્યો, કાલે પાંચ હજારનો બને અને કાલે નુકસાની જાય, દર વખત બતાવી દે કે આ દસ હજારનું વેચાણ બિલ જા દસ હજાર રૂપિયાનું થઈ, એને કઈ સાબિતી હાલે તારે અઢી હજાર લઈ જા, એ કોર્ટે ચડીને લઈ જા, હા અઢી લાખનો ખર્ચો કર્યા પછી મારી પાસે રોકડા દેવા નથી, જા. તો શું કરશો? કોર્ટ ધોકો મારીને કઢાવી દે, કેસ ચલાવવો પડે અઢી હજાર સારું થઈને. એટલે સમજ્યા વગરના ક્યાંય પગલાં ભરવા નહીં.